હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ, જય મુરલીધર બધાને. હું છું પ્રિયા અને Priya's cookingમાં તમારા બધાનું સ્વાગત છે. તો ચલો આગળ વધીએ આજની ન્યૂ રેસીપી તરફ. તો આજની આપણી રેસીપી છે બટેકા પૌવા, જે મેં પૌવા લઈ લીધેલા છે અને આ આ રીતે તમે છે એ પૌવાનો માપ લઈ શકો છો વ્યક્તિ દીઠ. મેં અહીંયા બે વ્યક્તિ માટેના જે પૌવા છે એ લીધેલા છે. હવે પૌવાને છે સારી રીતે પાણીથી એક વખત પહેલાં ધોઈ અને એનું પાણી આપણે છે એ કાઢી લઈએ. ત્યારબાદ બીજી વખત પાણી છે એ લઈ એને સારી રીતે ધોઈ અને એને એકદમ છે દબાવીને આપણે પાણી જે છે એ કાઢી નાખવાનું છે. પૌવામાં કોઈ પણ જાતનું પાણી રહેવું જોઈએ નહીં, તમે જોઈ શકો છો. અને પૌવા છે એકદમ છૂટાછવાયા કરી દેવાના છે. ત્યારબાદ આપણે એક નંગ ટમેટું, એક નંગ ડુંગળી, એક નંગ બટેટું અને એક નંગ છે એ મરચું લઈ લીધેલું છે અને પંદરથી વીસ નંગ જેટલા છે એ મેં મગફળીના બી લીધેલા છે. તો હવે છે આપણે ટમેટું, ડુંગળી, બટેટું એને સારી રીતે સુધારી લઈએ. તો મેં અહીંયા છે અડધું નંગ ટમેટું અને અડધું નંગ ડુંગળી છે એ તેલમાં વઘારવા માટે છે એ મીડિયમ સાઇઝમાં કટ કરેલા છે અને બાકીના જે અડધું ડુંગળી અને અડધું જે ટમેટું છે એ વધેલું છે એને મેં એકદમ ઝીણા સુધારી અને આપણે જ્યારે પૌવા બનીને તૈયાર થઈ જાય એમાં માથે ઉમેરવા માટે છે એ સુધારેલા છે. અને મેં અહીંયા છે એ લીલા ધાણા ભાજી પણ છે એ સુધારી અને લઈ લીધેલા છે. તો ચલો હવે આગળ વધીએ પૌવા બનાવવા તરફ. તો મેં અહીંયા છે એ ચાર ચમચી જેટલું તેલ છે એ લઈ લીધેલું છે. તો હવે આપણે સૌથી પહેલાં છે એ સિંગદાણા છે એને તળી લઈશું. તળી અને આપણે એને અલગ લઈ લઈએ અને સિંગદાણા તળી અને લઈ અને પછી જ્યારે પૌવા બની જાય ત્યારે માથેથી આપણે એને ઉમેરશું તો જે માંડવીના બીનો જે સ્વાદ છે એ ખૂબ જ સરસ આવે છે. તો તમે પણ આ રીતે એક વખત ચોક્કસથી ટ્રાય કરજો. તો આપણા માંડવીના જે સિંગદાણા છે એ સરસ મજાના તળાઈ ગયેલા છે. તો હવે આપણે એને લઈ લઈએ. ત્યારબાદ આપણે છે એ તેલમાં જીરું, તો આપણા બી જે છે તળાઈ ગયા. હવે એક ચમચી છે એ જીરું, લીમડો, મરચાં અને આપણે સમારેલી જે ડુંગળી છે એને નાખી અને સાંતળી લઈએ. ત્યારબાદ ટમેટું અને બટેટું જે સુધારેલા હતા એને ઉમેરી અને આપણે થોડીવાર છે એને પકાવી લઈશું. તો તમે જોઈ શકો છો. હવે આપણે છે એને થાળી ઢાંકી અને પાંચ મિનિટ માટે પકાવવા દઈએ.
તો પાંચ મિનિટ છે એ પાકી જાય. તમે જોઈ શકો છો આપણા બટેટા છે એ સરસ મજાના પાકી અને તૈયાર થઈ ગયેલા છે. તો હવે આપણે છે એમાં જે પલાળેલા પૌવા હતા એને આપણે હવે આમાં ઉમેરી દઈશું. ત્યારબાદ આપણે એમાં અડધી ચમચી હળદર, સ્વાદ પ્રમાણેનું નમક અને અડધી ચમચી છે એ લાલ મરચું પાવડર છે એ આપણે ઉમેરીશું. હવે આ ત્રણેયને એમાં ઉમેર્યા બાદ સારી રીતે છે હલાવી લઈએ પૌવાને અને ગેસની ફ્લેમ છે મેં અહીંયા ધીમી રાખેલી છે. તો હવે આપણા મસાલા છે એ એડ થઈ ગયેલા છે અને ગેસની ફ્લેમ બંધ કરી અને ઉપરથી છે એ ધાણા ભાજી છે આપણે ઉમેરી અને હલાવી લઈએ. તો આપણે માંડવીના જે સિંગદાણા તળેલા હતા એને ઉપરથી છે આપણે ઉમેરી દઈએ. ત્યારબાદ આપણે જે અડધું નંગ ટમેટું અને અડધું નંગ ડુંગળી જે એકદમ ઝીણા સમારેલા હતા એને પણ આપણે ઉપરથી છે એ ઉમેરી દઈશું અને ત્યારબાદ છે એને સરખી રીતે છે એ હલાવી લઈએ, જેથી છે એ બરાબર મિક્સ થઈ જાય. અને ત્યારબાદ આપણે છે એ અડધું ફાડું છે એ લીંબુ ઉમેરી દઈશું. લીંબુ ઉમેર્યા બાદ પૌવાનો સ્વાદ જે છે એ બે ગણો વધી જાય છે. તો હવે આપણે છે એ અડધું ફાડું લીંબુ છે એ નીચોવી લઈએ. હવે લીંબુ નાખ્યા બાદ આપણે છે એ પૌવાને સરખી રીતે હલાવી લઈએ, જેથી લીંબુનો જે સ્વાદ છે એ પૌવામાં છે એ સારી રીતે મિક્સ થઈ જાય. ત્યારબાદ આપણે છે એમાં સેવ છે એ ઉમેરી દઈશું. તમે કોઈ પણ સાદી આલુ સેવ લઈ શકો છો. મેં અહીંયા છે આલુ સેવનો ઉપયોગ કર્યો છે. તો તૈયાર છે આપણા સ્વાદિષ્ટ અને મજેદાર છૂટા છવાયેલા બટેટા પૌવા. તો તમને આજની મારી આ રેસીપી કેવી લાગી? અને હા, જો તમે મારી ચેનલ પર નવા હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને હા, બેલ આઇકન જરૂરથી દબાવજો, જેથી મારા વિડીયોની દરેક નોટિફિકેશન તમને મળતી રહે. ધન્યવાદ.